જો તમે વસ્ત્રહીન થઈને ભોજન પીરસો તો જ અમે ભોજન કરીએ. અભિમંત્રિત પાણી છાંટ્યું અને ક્ષણમાં ત્રણેય બાળક બની ગયા. અપમાનનો બદલો લેવા રાક્ષસી ઉત્પન્ન કરી, પરંતુ સુદર્શન ચક્રે વધ કર્યો અને પાછળ પડ્યું. તેમની એક પુત્રીને પ્રેમ કરે છે તેવું જાણ્યું તો શ્રાપ આપ્યો. તેમણે વૈશ્યા, અજગર, હાથી અને મધમાખી જેવા 24 ગુરુ બનાવ્યા. નમસ્કાર, સફર જૂનાગઢનીના બીજા એપિસોડમાં તમારું સ્વાગત છે. આજના આ એપિસોડમાં આપણે વાત કરશું આદિગુરુ દત્તાત્રેયના માતા પિતા અત્રિ ઋષિ અને સતી અનસૂયા, તેમના ભાઈ ચંદ્રદેવ અને ઋષિ દુર્વાસા વિશે. જ્યારે ભગવાન દત્તાત્રેયનું અવતરણ એક પતિવ્રતાના આંગણે થયું, પરંતુ આ અવતરણ કાંઈ એમ સહેલું નહોતું. માતા અનસૂયાએ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશને પુત્ર રૂપે મેળવવા માટે ત્રણેય દેવોની એક ન પૂરી કરી શકાય તેવી માંગ પૂરી કરી હતી અને તે માંગની પાછળ હતી સરસ્વતી, લક્ષ્મીજી અને માતા પાર્વતીની ઈર્ષ્યા. ચંદ્રદેવનો શ્રાપ, દુર્વાસા ઋષિનો ક્રોધ અને તેમના ક્રોધને કારણે જ્યારે ભગવાન વિષ્ણુના સુદર્શન ચક્રે તેમનો પીછો કર્યો અને મહાન દુર્વાસાને એક રાજાના શરણે જવું પડ્યું, તેની વાત પણ કરીશું. પરંતુ આપણું મુખ્ય કેન્દ્ર રહેશે આદિ અનાદિ ગિરનાર. જો તમે પહેલો એપિસોડ નથી જોયો તો આ વિડિયો પૂરો થાય ત્યારે સ્ક્રીન પર ટચ કરીને આગળનો અને પાછળના એપિસોડ જોઈ શકો છો. પહેલા એપિસોડમાં આપણે જાણ્યું કે એક સમય એવો હતો કે ગિરનાર પર્વત આજે જે જગ્યા પર સ્થિત છે તે જગ્યાએ સ્થિત નહોતો, પરંતુ આકાશમાં ઉડતો હતો અને પાંખો પણ હતી. પરંતુ જ્યારે ગિરનારની પાંખો છીનવાઈ ત્યારથી જ ગિરનાર પરિક્રમાની શરૂઆત થઈ. જો મિત્રો, તમારી પાસે જૂનાગઢની સાથે સમગ્ર ગુજરાતની સતયુગથી લઈને અત્યાર સુધીની ઐતિહાસિક ઘટનાઓ, કથાઓ અને સ્થળો વિશેની કોઈ પણ માહિતી હોય તો અમને કમેન્ટમાં તે જગ્યાનું નામ, સ્થળ અને તે સ્થળને લગતી માહિતી જરૂર જણાવજો. અમે તે સ્થળને પણ જરૂર ઉજાગર કરીશું અને લોકો સુધી પહોંચાડશું. મહર્ષિ અત્રિ અનસૂયાનું મૂળ અને તેમનું અમર તપોબળ. મહર્ષિ અત્રિ બ્રહ્માંડના સર્જનહાર ભગવાન બ્રહ્માના મનથી ઉત્પન્ન થયેલા માનસપુત્ર છે અને સપ્તર્ષિઓમાં શ્રેષ્ઠ મનાય છે. અત્રિ એટલે એવા ઋષિ જે ત્રણેય ગુણો સત્વ, રજસ અને તમસથી પર હોય. અત્રિ ઋષિના ધર્મપત્ની હતા સતી અનસૂયા, જેમના નામનો અર્થ થાય છે અસૂયા. અસૂયા એટલે ઈર્ષ્યાથી મુક્ત. તેમનો જન્મ એક ઋષિકુળમાં થયો હતો. તેમના પિતાનું નામ કર્દમ ઋષિ અને માતાનું નામ હતું દેવહૂતિ. તેમની સૌથી મોટી શક્તિ હતી અખંડ પતિવ્રત ધર્મ અને કોઈ પણ અતિથિનું સત્કાર કરવું. લોકકથાઓ અનુસાર એકવાર ધરતી પર ભયંકર દુકાળ પડ્યો ત્યારે અનુસૂયાએ પોતાના તપોબળથી મંદાકિની નદીને પોતાના આશ્રમ પાસે વહેવડાવી હતી. તેમનું તપોબળ એવું મહાન હતું કે તે અસંભવને પણ સંભવ કરી શકે.
તેમના સતીત્વમાં સ્વર્ગના સિંહાસનને પણ ડોળાવી શકવાની તાકાત હતી. એકવાર જ્યારે દેવર્ષિ નારદ સ્વર્ગલોકમાં જઈને અનુસૂયાના આ અસીમ તપોબળની ચર્ચા ત્રણેય દેવીઓ લક્ષ્મી, સરસ્વતી અને પાર્વતીને કહી, ત્યારે તેમને જિજ્ઞાસાની સાથે ઈર્ષ્યા પણ થઈ અને અનુસૂયાની પરીક્ષા કરવાનું નક્કી કર્યો. ત્રણેય દેવીઓના કહેવાથી સ્વયં બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ પરીક્ષા કરવા એ સાધુનો વેશ ધારણ કરી આશ્રમમાં આવ્યા. માતા અનુસૂયાએ ત્રણેય દેવોને ભોજન પીરસી ભોજન ગ્રહણ કરવા કહ્યું, ત્યારે સાધુના રૂપમાં રહેલા ત્રણેય દેવે એક કઠોર શરત મૂકી કહ્યું, અમે ત્યારે જ ભોજન સ્વીકારશું જ્યારે તમે અમને વસ્ત્રહીન થઈને ભોજન પીરસશો. માતા અનુસૂયાએ નિસંકોચ તેમની માંગ સ્વીકારી, પાણીની અંજલિ ભરી પોતાના પતિના ચરણોનું ધ્યાન કર્યું અને સંકલ્પ લીધો. તેમણે તપોબળથી અભિમંત્રિત જળ સાધુઓ પર છાંટ્યું અને પલક ઝપકતા જ ત્રણેય દેવો 6 મહિનાના બાળ શિશુ બની ગયા અને માતા અનુસૂયાએ એક માની જેમ ત્રણેયને સ્તનપાન કરાવ્યું. જ્યારે આ લીલા નારદે નિહાળી તો તેમણે માતા સરસ્વતી, લક્ષ્મીજી અને પાર્વતીજી પાસે જઈને ઘટનાની જાણ કરી. આ સમાચાર સાંભળી ત્રણેય દેવીઓ વ્યાકુલ થઈ અને ધરતી પર આવી માતા અનસૂયા પાસે પોતાની ભૂલ સ્વીકારી ત્રણેય દેવોને મૂળ રૂપમાં પાછા લાવવા વિનંતી કરી. અનસૂયાએ સહજતાથી ત્રિદેવોને મૂળ રૂપમાં પ્રગટ કર્યા. પ્રસન્ન થઈને ત્રિદેવોએ વરદાન માંગવા કહ્યું, ત્યારે માતા અનસૂયાએ ત્રણેય દેવોને પુત્ર રૂપે અવતાર લેવા કહ્યું. ત્રિદેવોએ વચન આપ્યું કે તેઓ તેમના પુત્ર તરીકે તેમની કોખથી જન્મ લેશે. આ વરદાનના ફળ સ્વરૂપ ત્રણ મહાન પુત્રોનો જન્મ થયો. બ્રહ્માના અંશ ચંદ્રદેવ, શિવના અંશ દુર્વાસા અને વિષ્ણુના અંશ દત્તાત્રેય. ત્રણેય પુત્રોમાં બ્રહ્માનો અંશ ચંદ્રમા પ્રજાપતિ દક્ષની 27 નક્ષત્ર પુત્રીઓ સાથે પરણેલ હતા, પરંતુ ચંદ્રદેવ સૌથી વધારે પ્રેમ રોહિણીને કરતા હોય. બાકીની 26 પુત્રીઓ સાથે અન્યાય થાય છે એવું સમજીને તેમના સસરા દક્ષ પ્રજાપતિએ શાપ આપ્યો. દક્ષના શ્રાપને કારણે ચંદ્રદેવ નિસ્તેજ થઈ ગયા. ત્યારે ચંદ્રદેવે ભગવાન શિવની આરાધના કરી અને શિવને પ્રસન્ન કર્યા. શિવે પ્રસન્ન થઈ કહ્યું, હું પ્રજાપતિ દક્ષના શ્રાપને નિરર્થક ન કરી શકું, પરંતુ હું વરદાન આપું છું કે આપણું તેજ 15 દિવસ વધશે અને 15 દિવસ ઘટશે. એટલે જ ચંદ્ર પૂનમની રાત્રે પૂર્ણ પ્રકાશિત હોય છે અને અમાસના દિવસે પૂર્ણ નિસ્તેજ થઈ ફરીથી દિવસે દિવસે તેજમાં વધારો થાય છે. ભગવાન શિવની આરાધના ચંદ્રદેવે જ્યાં કરી હતી તે જગ્યા આજનું સોમનાથ, અને સોમનાથ જ્યોતિર્લિંગની સ્થાપના ચંદ્રદેવ દ્વારા કરવામાં આવી હતી. તેમનો વંશ આગળ જતાં યદુવંશ કહેવાયો અને ભગવાન શ્રીકૃષ્ણનો જન્મ યદુવંશમાં થયો.
બીજા પુત્ર ઋષિ દુર્વાસા. દુર્વાસાનો ક્રોધ એ શિવારંભની શક્તિ હતી. દુર્વાસાના ક્રોધને દર્શાવતી એક કથા પ્રમાણે, એક વખત રાજા અંબરીશના શુભ પ્રસંગમાં તેમણે દુર્વાસાને ભોજન માટે આમંત્રિત કર્યા, પરંતુ ભોજનના સમય વખતે ઋષિ દુર્વાસા સ્નાન કરવા ચાલ્યા ગયા. આ બાજુ રાજાએ શુભ મુહૂર્ત ન ચૂકી જવાય તે માટે તેમની અનુપસ્થિતિમાં પાણી પીને પારણા કરી લીધા. આ જાણી દુર્વાસાને લાગ્યું કે આ તો મારું અપમાન થયું. તેમણે ક્રોધિત થઈ કૃત્યા નામની રાક્ષસી ઉત્પન્ન કરી અને રાજા અંબરીશનો વધ કરવા કહ્યું. રાજા અંબરીશની રક્ષા કરવા માટે વિષ્ણુનું સુદર્શન ચક્ર પ્રગટ થયું. ચક્રે કૃત્યાનો વધ કરી અને દુર્વાસા ઋષિની પાછળ પડ્યું. ઋષિ દુર્વાસા સુદર્શન ચક્રથી બચવા માટે ત્રણેય લોકમાં ભટકતા રહ્યા. અંતે થાકી હારી રાજા અંબરીશ પાસે પાછા આવ્યા અને તેમની ભૂલ બદલ માફી માંગી. આ ઘટનાએ સાબિત કર્યું કે ભક્તની નમ્રતા તપસ્વીના ક્રોધથી વધારે શક્તિશાળી હોય છે. હવે વાત કરશું આદિગુરુ દત્તાત્રેયની, જેમણે જૂનાગઢને શાશ્વત ઓળખાણ આપી. દત્તાત્રેય વિષ્ણુના અંશ હતા અને તેમના જ્ઞાનની કોઈ સીમા ન હતી. તેમના જીવન અને આચરણે જગતને અપાર જ્ઞાન અને શિક્ષણ આપ્યું. ભગવાન દત્તાત્રેયના કોઈ એક ગુરુ નહોતા, પરંતુ આખી પ્રકૃતિને ગુરુ માની હતી. તેમણે પૃથ્વી પાસેથી ધૈર્ય, સૂર્ય પાસેથી નિરપેક્ષ ભાવ, વાયુ પાસેથી અનાસક્તિ, પાણી પાસેથી પવિત્રતા, અજગર પાસેથી સંતોષ, હાથી પાસેથી મોહનો ત્યાગ, મધમાખી પાસેથી જ્ઞાનનો સંગ્રહ અને પિંગળા નામની વેશ્યા પાસેથી આશાનો ત્યાગ શીખ્યો. આ જ જ્ઞાન અને તપસ્યા માટે દત્તાત્રેયે રૈવતક પર્વત, જે આજે ગિરનાર તરીકે ઓળખાય છે, તે ગિરનારને પોતાનું આધ્યાત્મિક કેન્દ્ર બનાવ્યું. તેમણે ગિરનારની સૌથી ઊંચી ટોચ પર હજારો વર્ષો સુધી અખંડ યોગ સાધના કરી. ગુરુ દત્તાત્રેયની ચરણ પાદુકા ગિરનારના શિખર પર સ્થાપિત છે અને આ શિખરને ગુરુ દત્તાત્રેય શિખરના નામથી ઓળખવામાં આવે છે. કહેવાય છે કે ગુરુ દત્તાત્રેય આજે પણ સૂક્ષ્મ રૂપમાં ગિરનાર પર બિરાજમાન છે. વિશ્વભરમાંથી ભગવાન દત્તાત્રેયના અનુયાયીઓ આજે પણ ગિરનારની કઠણ ચઢાઈ ચડીને તેમના દર્શને આવે છે અને ચરણ પાદુકાના દર્શન કરી ધન્યતા અનુભવે છે. દત્તાત્રેયની સાધનાથી આ પર્વતની ઊર્જા એટલી વધી ગઈ કે ગિરનાર કોઈ સામાન્ય પર્વત ન રહ્યો. ગિરનાર પર આજે પણ પવિત્ર પાણીના કુંડ અને ઝરણા અવિરત વહે છે, જેમ કે ગૌમુખી ગંગા અને કમંડળ કુંડ. લોકકથા પ્રમાણે મહર્ષિ અત્રિએ પણ ગિરનાર પર તપસ્યા કરી હતી અને પોતાના કમંડળના જળથી ગંગાના પ્રવાહને અહીં પ્રગટ કર્યો, જ્યાંથી અહીં સાધના કરતા સાધકોને કોઈ દિવસ પાણીની તંગી ન પડે. આ સ્થળ અત્રિ અનસૂયાના તપોબળનું સીધું પ્રમાણ આપે છે. ગિરનારનું દત્તાત્રેય શિખર આજે પણ યોગીઓ માટે મોક્ષનું દ્વાર છે. સાધકોનું માનવું છે કે ચરણ પાદુકાના દર્શન કરતાં જ મનમાંથી ક્રોધ, માન, માયા અને કપટ જેવી આંતરિક નબળાઈઓ દૂર થવા લાગે છે. આ શક્તિ અખંડ તપસ્યા અને ત્રિદેવોના અંશની છે, જેણે જૂનાગઢની પવિત્ર ભૂમિને યોગીઓની તપોભૂમિ બનાવી. સફર જૂનાગઢનીના આ એપિસોડમાં આપણે જોયું કે ગિરનારનું આધ્યાત્મિક કેન્દ્ર બનવું એ અત્રિ અનસૂયાના તપોબળ અને તેમના પુત્ર આદિ ગુરુ દત્તાત્રેયની અખંડ સાધનાનું પરિણામ છે અને આ શક્તિની જ્યોત સતયુગથી આજ સુધી પ્રજ્વલિત છે. આ તો ફક્ત સતયુગના આરંભની વાત છે. આગળના એપિસોડોમાં આપણે જાણીશું આથી પણ વિશેષ રહસ્યો વિશે, જેમાં ગિરનારની ગોદમાં બિરાજમાન ભવનાથ મહાદેવ મંદિર, મૃગીકુંડ અને અંબાજી શિખર વિશેનો પૌરાણિક ઇતિહાસ, અને જોઈશું કે તેમનો સંબંધ ભગવાન શિવ અને માતા પાર્વતી સાથે કેવી રીતે જોડાયેલો છે. આવી જ અનોખી અને ઐતિહાસિક વાતો જાણવા માટે અમારી ચેનલ ઇતિહાસની ધારને સબસ્ક્રાઇબ કરો. આ એપિસોડમાં આપવામાં આવેલ જાણકારી તમને ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને જો કોઈ ભૂલચૂક હોય તો અવશ્ય ધ્યાન દોરજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. હર હર મહાદેવ.